હાલ મહેરબાન ગાંધીનગર રેન્જ સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબનાઓની નાસ્તા ફરતા આરોપીઓ પકડવા બાબતની સ્પેશિયલ ડ્રાઈવ ચાલુ હોય જે અનુસંધાને સાબરકાંઠા એસપી શ્રી વિજય પટેલ હોય તથા ઈડર ડિવિઝનશ્રી સ્મિત ગોયલ સાહેબના હોય વધુમાં વધુ નાસ્તા ફરતા પકડવા માટે સૂચના આપેલ હોય જે અનુસંધાને ખેડૂતમાં પોલીસ સ્ટેશનની ટીમ ગઈકાલે પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન દીગથલી ગામે ખેરોજ પોલીસ સ્ટેશન ગુનાની લૂંટેરી દુલ્હનને ના ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસ્તી ફરતી આરોપી કિરુબેન લક્ષ્મણભાઈનાઓ પેટ્રોલિંગ દરમિયાન મળી આવતા તેઓને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને લાવી અને આગળની કાર્યવાહી કરવામાં આવે સર આ મહિલા છે કે કઈ રીતે જે અપરિમિત યુવકો છે તે લોકોના સંપર્કમાં આવતી હતી ને કઈ રીતે આ લૂંટેરી દુલ્હનની ગેંગ છે તે સક્રિય થઈ હતી આ બાબતમાં જોવા જઈએ તો સદર બાબતે લૂંટેરી દુલ્હન ગેંગ બાબતે ખેરોજ પોલીસ સ્ટેશનમાં પચીસ બાર બે હજાર બાવીસના રોજ ગુનો દાખલ થયેલ જેમાં આઠ નામજોગ આરોપી તથા ત્રણ અજાણ્યા ઈસમો વિરુદ્ધ લૂંટ ધાડ તેમજ અન્ય કલમો મુજબ ગુનો દાખલ થયેલ જેમાં ફરિયાદી મહેન્દ્રભાઈ કે જેઓ વિરમગામ ધુલેટા ગામના વતની હતા તેઓએ સોશિયલ મીડિયા દ્વારા આ સદર લૂંટેરી દુલ્હનના એજન્ટોના સંપર્કમાં આવેલા તે બાદ તેઓને સોશિયલ મીડિયા દ્વારા છોકરીઓના ફોટા મોકલવામાં આવેલા અને તેઓને મટોડા ગામે મંદિરમાં બોલાવી અને છોકરી દેખાડવામાં આવેલી હતી જે બાદ તેઓને ત્યાંથી દીગથલી ગામે લઈ ગયેલા હતા અને ત્યાં જઈ અને આ ગામના ફરિયાદી શ્રી મહેન્દ્રભાઈનાઓને પોતે પહેરેલ તમામ દાગીનાઓ તેઓની પાસેમાં રહેલ તમામ રોકડ રકમ તેમજ તેઓના તમામ કાર્ડ મોબાઈલ તેમજ તેઓનું મોટર બાઇક બાઈક મળી કુલ પાંચ લાખ ચોર્યાસી હજાર પાંચસોનો મુદ્દામાલ આ કામ આ ગેંગ લૂંટેરી દુલ્હનના તમામ લોકોએ લઈ લીધેલ અને તેઓ ફરિયાદીશ્રીને માર મારી અને ત્યાંથી ભગાડી દીધેલ તેમની અંદર કેટલા જે વ્યક્તિઓ છે તે સક્રિય હતા અને અત્યારે સુધીમાં પોલીસે કેટલા લોકોની અટકાયત કરીને કાર્યવાહી હાથ ધરી છે આમાં અગાઉ સાતથી આઠ આરોપીઓ પકડાઈ ગયેલ છે તથા આ બેન છેલ્લા બે વર્ષથી નાસી પરતી જે રાજસ્થાન અને ગુજરાતની બોર્ડરમાં અલગ અલગ જગ્યાઓ જઈ અને છુપાઈ ફરતી હતી કેટલા ભોગ બનેલા છે હાલ કહી નહીં શકાય આ કામના ફરિયાદીએ ફરિયાદ આપી એટલે ધ્યાનમાં આવેલ છે આવા ઘણા પણ ઘણા બધા લોકો હશે કે જે આ રીતે સંપર્કમાં આવ્યા છે અને આ ભોગ બનેલા હશે કઈ કઈ કલમો આની અંદર ઉમેરવામાં આવે છે સદર ગુનામાં ત્રણસો આઈપીસી કલમ ત્રણસો બાણું ત્રણસો ચોરાણું ત્રણસો પંચાણું ગુનાહિત કાવતરું એકસો વીસ બી ચોત્રીસ તેમજ આઈટીએકની કલમ સા બી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ આ કામની જે પકડાયેલ બેન છે તે છોકરીના માનો રોલ કરતી હતી અને તે અલગ અલગ છોકરીઓના ફોટા સોશિયલ મીડિયા દ્વારા એજન્ટો થ્રુ બતાવતી હતી અને બાદ તેઓની જાળમાં ફસાવી અને અન્ય લોકો તેનો કોઈ પિતાનો રોલ કરતા કોઈ કાકાનો રોલ કરતા કોઈ એ રીતે બધા અલગ અલગ રોલ કરી અને લોકોને ફસાવતા હતા મા ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઇવિંગ ડ્રાઈવિંગ એ સો સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે